Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ અંબા માતાના મંદિરે તસ્કરો માત્ર 1.5-2 મિનિટના સમયગાળામાં જ બે દાનપેટી ઉઠાવીને ફરાર થઈ ગયા હતા, જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. વડોદરા શહેરમાં તસ્કરો દિવસે ને દિવસે જાણે પોલીસને પડકાર ફેંકી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. તસ્કરો હવે ધાર્મિક સ્થાનોને પણ નિશાન બનાવી રહ્યા છે, જેમાં કારેલીબાગ વિસ્તારમાં અંબા માતાના મંદિરે માત્ર 1.5 મિનિટના સમયમાં તસ્કરો મંદિરની બે દાનપેટી ઉઠાવીને લઈ ગયા હોવાનો કિસ્સો સામે આવ્યો છે. પોલીસની નાઇટ પેટ્રોલિંગ પર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. કારેલીબાગ પાણીની ટાંકીથી હાથીખાના તરફ જવાના માર્ગ ઉપર ગબ્બર અપાર્ટમેન્ટ પાસે પૌરાણિક અંબા માતાનું મંદિર આવેલું છે. નવરાત્રિના 9 દિવસ આ મંદિર પર હજારો શ્રદ્ધાળુઓ દર્શન માટે આવતા હોય છે. પોતાની આસ્થા પ્રમાણે અહીં દાન દક્ષિણા દાનપેટીમાં મૂકતા હોય છે. હજી નવરાત્રિ પૂર્ણ થઈ એક દિવસ જ થયો છે ત્યાં વહેલી સવારે મંદિરના પૂજારી થોડો સમય માટે દૂધ લેવા બહાર નીકળ્યા, એટલામાં બે તસ્કરો મંદિર પરિસરમાં પ્રવેશીને ભોલેનાથ મંદિર અને રાધાકૃષ્ણ મંદિરની દાનપેટી ઉઠાવીને પલાયન થઈ ગયા. આ સમગ્ર ઘટના મંદિરના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જ્યાં માત્ર 1.5-2 મિનિટમાં જ તસ્કરો આખે આખી દાનપેટી લઈને પલાયન થઈ જતા કેમેરામાં દેખાઈ રહ્યા છે. ઘટના અંગે કારેલીબાગ પોલીસને જાણ કરતા પોલીસે સીસીટીવીની મદદથી તસ્કરોને શોધવાની તજવીજ હાથ ધરી છે.
અહીંયા બેઠા અને હવે આ લોકો સ્ટાફ તરફથી બહુ સારું સહયોગ છે અને બધા સાહેબો બહુ કોઓપરેટ કરી રહ્યા છે અને બહુ કહેવાય કે યુદ્ધના ધોરણે કહેવાય કે.
છે પેલા ખૂણેથી મોટી પેલી ગયા, નાની પેટી અહીંથી મૂકી દઈએ.
હોમેના ગેટ.
હા,
આ મોટી પેટી છે.
જો આ મોટી પેટી હોબી દિવાળીની છે, જો છે ને,
આમાં ભૂલ શું, મારા મનુ કાકાની નજર પેલી બાજુ ના ગઈ ને તે પેટી મળી જ જાય પાછી.
મારી એ બાજુ નજર ના જાય.
એમને મહારાજને ઉઠાડવા ગયા એ
એવું નહીં, અંધારું હતું તઈ.
હા, એવું નહીં, એટલે અંધારું હતું એટલે આપણને ખબર ના પડી એની.
અંદર અંદર
એ પેટી મૂકી ગયો દિવાલમાં.
આ
હા, એ મૂકીને એ વખતે ઉભેલો હતો પાછળ ખૂણામાં. આપણે અંધારામાં ખબર ના પડી અને પેટી દેખાઈ ગઈ. પાછળ ઊભો રહેશો હવે મનુ હમણાં ફટ દઈને નીકળશે જો. આ ઊભો છે ને એવો. હા, પેલો ખૂણામાં ઉભેલો દેખાય. એ મનુ કાકાએ જોયું, જો એ નજર નાખે છે પણ પેલો દેખાયો ના. એ અંદર આવ્યો.
મંદિર છે આ કારેલીબાગ હસ્તિનાપુર સોસાયટીનું અંબાજી મંદિર છે, પાણીની ટાંકી પાસે આવેલું મંદિર. અને આજે સવારે લગભગ 5:30ની આજુબાજુ, એટલે 5:26ની આજુબાજુ ટોટલ 3 જણા આવેલા. એમાંથી એક જણ બહાર સ્કૂટર લઈને ઊભો છે અને 2 જણ અંદર એન્ટર થઈ અને માતાજીની જે દાનપેટી હતી એ એક મોટી દાનપેટી અને એક નાની દાનપેટી, એ બંને લઈ અને જતા રહ્યા છે. અને આ બધો બનાવ લગભગ 2થી 3 મિનિટની અંદર થઈ ગયો છે, કારણ કે અમારા મનુદાદા અમારા કારભારી છે, એ મંદિર ખોલે, આ બાજુ આવી કરો, આ મનુદાદા અમારા મંદિર ખોલી અને બેઠા હતા.
હા.
પછી દૂધ આવે એટલે એ દૂધ લેવા માટે જાય. એ દૂધ લેવા માટે જેવા ગયા, એ એક 1.5-2 મિનિટનો સમય જે છે એની અંદર બે જણ ગેટથી અંદર પ્રવેશ કરી અને બંને દાનપેટી ઉઠાવીને જતા રહ્યા.
જે ચોરો છે કેવા દેખાઈ રહ્યા છે?
યંગ છોકરાઓ છે એ બંને, લગભગ 3 હતા.
કેટલા કેટલા જણા હતા?
એક બહાર સ્કૂટર લઈને ઊભો હોય છે, એ સામેની સાઈડે ઊભો રહે છે અને બે અંદર આવે છે.
અને જે પેટી છે એ તમે કેટલા કેટલા વખતથી ખોલી નથી કે શું?
દર મહિને અમે પેટી જનરલી ખોલતા હોય. હમણાં નવરાત્રનો તહેવાર ગયો એટલે અમારે એવું હોય કે નવરાત્ર ગયા પછી અમે પેટી ખોલતા હોય. એટલે આજે એકચ્યુઅલી આજે સાંજે અમારે પ્લાનમાં હતું કે પેટી ખોલીને અમારું ટ્રસ્ટી મંડળ અમારા આવે અને એ લોકો બધા એમની હાજરીની અંદર અમારે પેટીનું દાન ગણાતું હોય.
જાણ ભેદું એવું કોઈ લાગે જ? કોઈ જાણ ભેદું કોઈ એવું કોઈ લાગે?
શું કહો? હવે એ લોકોને અમે જોયા હોય એવું લાગતું નથી, એટલે કદાચ બની શકે કે રેકી કરી હોય. અને જ્યારથી આ શુક્રવારી બજાર ભરાય છે ત્યારથી આ મંદિરમાં ત્રીજી વખત આવું થયું છે, એટલે બની શકે કે આ જે અવર જવર વધી છે અથવા તો બીજા જે હવે કોઈની પર આપણે આંગળી ન ચીંધી શકીએ, પણ આ કોઇન્સિડન્સ કહો કે એવું હોય કે આ શુક્રવારે જ્યારથી ભરાય છે ત્યારથી ચોરી વધી છે આ મંદિરમાં.
આ બાબતે તમે પોલીસ ફરિયાદ નોંધાવી?
ચોક્કસ સવારમાં તરત જ અમે પોલીસ ફરિયાદ નોંધાવી.
આની પહેલાં કેટલી વાર ચોરી?
આ પહેલાં 2 વખત મંદિરના તાળા તૂટ્યા છે મારી હાજરીમાં. એ પહેલાં થયું હોય તો મને ખબર નથી, પણ જ્યારે પહેલી વખત જ્યારે ચોરી થઈ ને તે ઘડી અમારે પેટી ખોલી ગઈ, ખોલ્યા પછી બીજા દિવસે ચોરી થઈ એટલે કશું ગયું નહોતું.
પહેલાં શું શું ગયું?
બીજી વખત જ્યારે ચોરી થઈ તે વખતે પેટી ખોલીને બીજા દિવસે ચોરી થઈ, તે ઘડી પેટીમાંથી કંઈ ના ગયું, પણ મંદિરનું ગર્ભગૃહ ખોલી અને માતાજીની ચાંદીની પાદુકા, મૂર્તિ ને જે ઘણું બીજું સામાન હતો ચાંદીનો ને એ લઈ ગયા હતા. એની પણ ફરિયાદ થયેલી હતી આ પહેલાં બે બે વખત, પણ તે વખતે કોઈ પકડાયું હોય એવું ધ્યાનમાં છે નહીં. આ વખતે એટલું સારું છે કે કારેલીબાગ પોલીસ સ્ટેશન સ્ટાફ તરફથી બહુ સારો સહયોગ છે અને બધા સાહેબો બહુ કોઓપરેટ કરી રહ્યા છે અને બહુ કહેવાય ને કે યુદ્ધના ધોરણે કહેવાય કે તપાસ કરી રહ્યા હોય એવું લાગે છે.
શું નામ?
અને આશા છે કે માની કૃપા થશે આ વખત ચોર પકડાઈ જશે.
શું નામ છે આપનું?
બ્રજેશ જોશી.